નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે નેપાળમાં હેલિકોપ્ટર ક્રેશ, પાંચના મોત. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો નેપાળના નુવાકોટમાં બુધવારે એક હેલિકોપ્ટર ક્રેશ થયું હતું. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે આ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે. તો મિત્રો, જેમાં ચાર ચીની નાગરિક અને એક પાયલોટ સમાવેશ થાય છે. ત્યારે મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે એર ડાયનેસ્ટી હેલિકોપ્ટર રાજધાનીના કાઠમંડુથી રાસુવા જઈ રહ્યું હતું. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે નેપાળના સ્થાનિક મીડિયા અનુસાર હેલિકોપ્ટરે ત્રિભુવન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર બપોરે 1:45 કલાકે ઉડાન ભરી હતી. તો મિત્રો, ઉલ્લેખનીય એ છે કે 15 દિવસ પહેલાં પણ નેપાળમાં પ્લેન ક્રેશ થયું હતું. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.